નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી Bharat Vandana News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આણંદ જિલ્લાના ઓડ શહેરમાં મુખ્ય કુમાર શાળા, ઓડમાં પ્રજાસત્તાક પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ગામની ભણેલી દીકરી નંદની મયંકકુમાર પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. શાળાના બાળકોને મીઠાઈ, બુંદી, બિસ્કીટ અને આઈસક્રીમ દાતાશ્રી દ્વારા આપવામાં આવ્યા હતા. શાળાના આચાર્યશ્રી હિરેનભાઈ પટેલ, મહેમાનો, સમગ્ર સ્ટાફ, બાળકો, વાલીગણ સૌ ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજરક્ષકની ભૂમિકા શાળાના શિક્ષકશ્રી વિરેન્દ્રકુમાર રાવળે નિભાવી હતી. એસએમસી અધ્યક્ષ, ભૂતપૂર્વ શિક્ષકશ્રી જયેન્દ્રપ્રસાદ જોશી અને યોગેશભાઈ શાહ સાહેબે હાજરી આપી હતી. આચાર્ય સાહેબે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. જય હિન્દ. પ્રજાસત્તાક દિન, ગણતંત્ર દિવસ, છવ્વીસ જાન્યુઆરી, ભારતનો રાષ્ટ્રીય તહેવાર છે. આ દિવસે ઈ. સ. ઓગણીસો પચાસમાં ભારતનું બંધારણ અમલમાં આવ્યું હતું અને ભારત બ્રિટિશ વાલીપણા હેઠળના દેશમાંથી સંપૂર્ણ પ્રજાસત્તાક, ગણતંત્ર દેશ બન્યો. આજે હર્ષોલ્લાસ સાથે સિત્યોતેરમો પ્રજાસત્તાક દિવસ ઉજવવામાં આવ્યો. ભારતીય બંધારણને લાગુ થયાને આજે છોતેર વર્ષ પૂર્ણ થયા છે. છવ્વીસ જાન્યુઆરી, ઓગણીસો પચાસના રોજ ભારતને સત્તાવાર રીતે પૂર્ણ પ્રજાસત્તાક જાહેર કરવામાં આવ્યું હતું. આ વર્ષે પ્રજાસત્તાક પર્વની ઉજવણી રાષ્ટ્રગીત વંદે માતરમની એકસો પચાસમી વર્ષગાંઠની થીમ પર આધારિત છે. રિપોર્ટર દિલીપ પટેલ, ઓડ.